અને સમાચારમાં હવે આગળ વાત પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની કરવી છે. ગઈકાલે અનંત પટેલની અધ્યક્ષતામાં રેલી નીકળી હતી અને રેલીમાં ભાજપ મહિલા નેતાના પતિ પણ જોડાયા, જે ચર્ચાનો વિષય બન્યો છે. જિલ્લા પંચાયતના સભ્યના પતિ કેશવ જાધવનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. Congress પ્રેરિત રેલીમાં ભાજપના નેતા જોડાતા રાજકારણ ગરમાયું છે. ભાજપ નેતાના પતિએ રેલીના મંચ પરથી નિવેદન પણ આપ્યું હતું. કેશવ જાધવે કહ્યું કે સરકાર સામે સંઘર્ષ કર્યો છે અને કરતા રહીશું. અહીં આદિવાસી સમાજની વાત છે, કોઈ પાર્ટી પક્ષની વાત નથી. ડેમ નહીં હટે ત્યાં સુધી લડતા રહીશું તેવું કેશવ જાધવ બોલ્યા છે. જોકે કેશવ જાધવના નિવેદનથી ભાજપમાં ચર્ચાઓનો દોર શરૂ થયો છે. એક તરફ કોંગ્રેસ અને આદિવાસી સમાજે શ્વેતપત્રની માંગ કરી છે, બીજી બાજુ ભાજપ સાંસદે ખુલાસો કર્યો છે કે યોજના રદ કરાઈ છે.
મારી એટલાને ખાસ વિનંતી બધાને કે જ્યાં લગે ડેમ હટે નહીં ત્યાં લગે આપણે અહીંથી દૂર થવાનું નહીં. જ્યાં લગે ડેમ હટે નહીં ત્યાં લગે આપણે બધા લડતા રહેવાનું. ડેમ હટીને પછી જ આપણે ચાપચૂપ બેસવું. કેમ આટલા વર્ષોથી, આજે 20 વર્ષથી વાત તમને મેં કરી, એ 20 વર્ષથી લડી લડીને ચંપલ ઘસાઈ ગયા છે, બરાબર? બધાને આટલામાં ચાસ માંડવાથી માંડીને ડાંગથી માંડીને બધાને ખબર છે અમે નિસ્વાર્થ ભાઈ લડવાવાળા છે અને આદિવાસીના દીકરા છે.